RPF ઇન્સ્પેક્ટર મહેન્દ્ર રાજોરિયા અને હિરદેશ સિંહે ગૌમાતા અને ગૌમાતા રક્ષક દળ સાથે મળી ડિંડોલી નવાગામ રેલવે લાઇન અને ભરવાડ ગાય ભેંસ પાળનારાઓ સામે ઝુંબેશ. 13 અને 14 નવેમ્બર 2024ના રોજ RPF ઇન્સ્પેક્ટર મહેન્દ્ર રાજોરિયા અને હિરદેશ સિંહે ગૌમાતા અને ગૌમાતા રક્ષક દળ સાથે મળી ડિંડોલી નવાગામ રેલવે લાઇન અને ભરવાડ ગાય ભેંસ પાળનારાઓ સામે ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં શ્રી પ્રકાશભાઈ જગદાળે અને શ્રી બિમલભાઈ યોગીનો સહકાર મેળવ્યા બાદ તેમણે પશુપાલકોને ચેતવણી આપી કે તેઓ તેમના પશુઓને રેલવે ટ્રેક ઓળંગવા ન દે, અન્યથા તેમની સામે રેલવે અધિનિયમની કલમ 147, 145, 154 હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. અને ગૌરક્ષા ટીમના સભ્યો પણ તેમને સમજાવ્યું હતું કે ગાય માતાની પૂજા કરવાથી તમારા લોકોનો વ્યવસાય અને આજીવિકા તેમાંથી દૂધ મેળવી ચલાવી શકાય છે, તેથી તેમણે અવારા મુકાય નહીં અને રેલવે ટ્રેક પાર કરાવો. તેમને રેલવે પાર કરવાથી કોઈ પણ આકસ્મિક ઘટના બનવાની સંભાવના રહેલ છે, જે કારણે રેલવેને પણ નુકસાન થાય, ટ્રેન પાટા પરથી ઉતરી શકે છે, જે કારણે લોકોના મોત થઈ શકે છે. રિપોર્ટર એસ.એલ. સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. જોતા રહો live India today news channel, આવાજ જુર્મ કે ખિલાફ.